પોલીસ સ્ટેશન વિસ્તારમાં થોડા સમય પહેલા મહેતા ઇન્ફોકોમમાં પોણા છ લાખની આસપાસના લેપટોપ મોબાઈલ ફોન મેમરી કાર્ડ પેનડ્રાઈવ સ્માર્ટ વોચ સહિતની ચોરી થઈ તે અનડીટેક્ટ ચોરીનો પર્દાફાશ પોલીસે કરી અને ઘરફોડ ચોરોને ઝડપી પાડ્યા પહેલાં સચિન સ્ટેશન વિસ્તારમાં આવેલા પાણીની ટાંકી સામે ક્રિષ્ના લેન્ડ કોર્પોરેશન પ્લોટ નંબર દસ અગિયારમાં આવેલ મહેતા ઇન્ફ્રોકોમમાં ગ્રોડાઉનમાંથી મુંગાદાટ લેપટોપ મોબાઈલ ફોન પેનડ્રાઈવ મેમરી કાર્ડ પાવર બેંક ઇયરબડ સહિતના પાંચ લાખ બોતેર અસવારથી વધુના મુદ્દામાલની ચોરીની ફરિયાદ થવા પામી હતી ચોરીનો પર્દાફાશ કરવા માટે સચિન પોલીસ ઇન્સ્પેક્ટર વાઘેલા પીએસઆઈ ડામોર તથા પોલીસના માણસોએ તપાસ કરી રહ્યા હતા દરમિયાન માહિતી મળી હતી કે છ અજાણ્યા ઈશમો એક થેલામાં રહેલી વસ્તુઓ સગે કરવે માટે આમ તેમ ફરી રહ્યા છે માહિતી મળતા પોલીસે ત્યાં જોઈ તપાસ કરતા ત્યાં ઉભેલી કિસમની પાસેનો થેલો તપાસ કરતા ચોરીનો મુદ્દામાલ હોય પોલીસ અંગે પૂછપરછ કરતા ગલ્લા તલ્લા કરવા લાગ્યા પોલીસે લાલાક કરતા ચોરી અને મહેતા ઇન્ફોકોમમાંથી કરી હોવાની કબૂલાત કરતા આરોપી જેમાં સુનિલ માનુતનીનામાં બહાદુર ઉર્ફે બાલુ કટાર મનોર લાલ તારાજન રમેશ ઉર્ફે સુનિલ નેનામાં વિનોદ પુંજાલાલ નેનામાં તથા મુકેશ લાલસિંહ ગણવાને લાખો રૂપિયાના ચોરીના મુદ્દામાલ સાથે પકડી પાડી ઘરફોડ ચોરીનો પર્દાફાશ કરી નાખ્યો છે સચિન પોલીસ સ્ટેશનમાં એક અનડિટેક્ટ હાઉસ બ્રેકિંગનો ક્રિમિનલ કેસ દાખલ થયેલો હતો તેમાં વિગત એવી છે કે સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સચિન સ્ટેશન રોડ ઉપર એક કોમર્શિયલ કોમ્પ્લેક્સ આવેલું છે એમાં મહેતા ઇન્ફોકોમ નામની એક શોપ આવેલી છે એ શોપમાં કેટલાક આરોપીઓએ શટર ઊંચું કરી અને દુકાનમાં પ્રવેશ કરી અને નો કે ગુનો કરેલો હતો આ દુકાનમાંથી રોકડા રૂપિયા નેવું હજાર અને ઇલેક્ટ્રોનિક ઇક્વિપમેન્ટ્સ એટલે કે મોબાઈલ ફોન પાવર બેન્ક ઇયરબડ્સ વોચ લેપટોપ મેમરી કાર્ડને પેન ડ્રાઈવ મળી અને કુલ પાંચ લાખ હજાર ત્રીસ રૂપિયાની કિંમતનો મુદ્દામાલ ચોરી કરીને લઈ ગયેલા હતા ગુનો દાખલ થયો એ વખતે અનડિટેક હતો સ્થાનિક પોલીસ સ્ટેશને આ બાબતમાં મહેનત કરી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી આ ગુનો ડિટેક કરેલો છે અને આ ગુનામાં ટોટલ પાંચ આરોપીઓ મળી આવેલ છે અને આ પાંચે પાંચ આરોપીઓની એકત્રિત થયેલ પુરાવા આધારે ધરપકડ કરવામાં આવેલ છે આ આરોપીના નામ જણાવવું તો એક સુનિલ માનતુ નિનામા બીજા બહાદુર ઉર્ફે બાલુ રાવજીભાઈ કટારા ત્રીજા મનોહર મનોહરલાલ ઉર્ફે મેન્દ્રુ તારાચંદ મૈડા ચોથા રમેશ ઉર્ફે સુનિલ નરુ નિનામા પાંચમા વિનોદ કુંજાલાલ નિનામા અને છઠ્ઠા મુકેશ લાલસિંહ ગણાવા આ છય છ આરોપીઓ ની ધરપકડ કરેલ છે અને આ છય છ આરોપીઓની આ પૂછપરછ દરમિયાન જે હકીકત ખોલેલ એ આધારે પોલીસે આજે ગરફોડમાં ગયેલ તમામ મુદ્દામાલ એટલે કે નેવું હજાર રોકડા અને બીજા જે ઇલેક્ટ્રોનિક ઇક્વિપમેન્ટ્સ એ ટોટલ પાંચ લાખ બોતેર હજાર આઠસો ત્રીસ ટોટલ મુદ્દામાલ તપાસ દરમિયાન રિકવર કરેલી છે હાલમાં ગુનાની તપાસ ચાલુ છે આ જે ગુનેગારો છે અગાઉ પણ સુરત ક્યાંક અનેક પોલીસ સ્ટેશન એમનો ગુના નોંધ્યા છે હાલમાં ગુના ગુનો ડિટેક થયેલો છે અને આજે છ આરોપીઓની એરેસ્ટ કરીને પ્રાથમિક પૂછપરછ ચાલુ છે પ્રાથમિક પૂછપરછમાં બીજા કોઈ ગુના કરેલાની કબૂલાત કરતા નથી પણ હજુ તપાસ પ્રાથમિક તબક્કે છે એટલે બની પણ શકે કે વધુ પૂછપરછમાં અને વધુ તપાસમાં બીજા કોઈ ગુના કરેલાની હકીકત ખુલી શકે આરોપીઓ અહીંયા રહેતા હતા કે બહારથી આવ્યા છે આરોપીઓ સુરત માં રહેતા હતા મૂળ એ રાજસ્થાન તરફના છે પણ સુરતમાં રહેતા હતા અને છૂટક મજૂરીનું અને એનું કામ કરતા હતા બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સજીન અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે